મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મોટા હરિપુરા ગામે મિત્રો આપણા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આપણા હરેશ્વર મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. મિત્રો, આજે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, ત્યારે મિત્રો જ્યારે સાંજે 4 વાગે આપણે શ્રીફળ હોમાશે આપણા 3 દિવસના યજ્ઞનું, ત્યારબાદ મિત્રો આપણે સાંજે આપણો મહાપ્રસાદ લેવાનો છે. મહાપ્રસાદ એટલે આપણા લાડુનો પ્રસાદ. તો અત્યારે હાલ આપણા હરિપુરા, મોટા હરિપુરા ગામની જે બહેનો છે એ લાડુનો પ્રસાદ મિત્રો અત્યારે હાલ અહીંયા બનાવી રહી છે. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ, જો કેટલા આનંદથી આ લાડુનો પ્રસાદ બનાવી રહી છે. જો જો મિત્રો કેટલો ઉત્સાહ છે મિત્રો આ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ. એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે જે લાડુનો પ્રસાદ બનાવી રહ્યા છીએ એ લાડુનો પ્રસાદ બનાવવા માટે મિત્રો ફક્ત ને ફક્ત આપણી બહેનો જ અહીંયા આ લાડુ બનાવવાની સેવા કરી રહી છે. આમ તો જો કે નાનો મોટો દર રહેશે પણ વાંધો નહીં. હા, આમાં શું હોય, જેવો હાથ, જો ઓલા બેનને હા બે હોપારી જેવડી લાડુડી છે, કારણ કે એમનું શરીર થોડુંક હલકું ખરું ને. હા, જેવો હાથ એવો લાડુ. જુઓ, અને આ પેંડિયા વારવાનું કામ આપણા યુવાન મિત્રો કરી રહ્યા છે. મિત્રો, પેંડિયા વાળવા પણ એક મિત્રો કળા છે, એને ખૂબ મિત્રો મસળવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આપણે પેંડીઓ કમ્પ્લીટ થાય છે કે જેનાથી આપણે સરળતાથી મિત્રો આપણે લાડુ બનાવી શકીએ. જો સરસ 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 સરસ, એકદમ સરસ લાડુ, સેવા પણ સરસ છે. જય શ્રી રામ. ચલો ભાઈ, હા, ચાક્યું તૈયાર થઈ રહી છે.
જુઓ મિત્રો, આ બાજુ પણ આપણી બહેનો અહીંયા સેવા આપી રહ્યા છે. એ મિત્રો, આપણે જોઈ શકીએ છીએ અહીંયા લાડુનો પ્રસાદ તૈયાર થઈ રહ્યો છે. કરો કરો કરો. સીતારામ સીતારામ. ઓહો. મિત્રો, આપણે ઘણી જગ્યાએ આપણે લાડુ બનાવતા બધાને જોયા હશે. અને મિત્રો, લગભગ આપણે જે ચૂરમાના લાડુ વારવાનું કામકાજ લગભગ આપણા ભાઈઓ કરતા હોય છે, પરંતુ અહીંયા આપણા આ મોટા હરિપુરા ગામે આ આપણા લાડુ વાળવાનું જે કામકાજ છે એ આપણી ફક્ત ને ફક્ત આપણી બહેનો અહીંયા કરી રહ્યા છે.
હવે તમારે શું કરવાનું? પૂરી ચોકી થવાયું હોય ને એને પેલી પૂરી કરી નાખો. હા ભાઈ, એ કરો. અધૂરી અધૂરી ના રહે, બરોબર? હવે માલ નહીં, આટલો જ છે તમારા ઓલામાં રહ્યો એટલો જ. હે, 1500.
અલા એ જો.
લાડવાન દર પતી છે ને?
હા, પતી ગયો, પતી ગયો બેન, જલસા કરો. હા, રેડી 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 હો. હા હા, ના બે, આમાં એ બોલી બાજુ એવું જ છે બેન, ચિંતા ના કરશો. જેવો હાથ એવી વરે હે, અમુક અમુકને તો હોપર જેવડું થાય છે. જો ઓલો હોપર જેવડો નીચે ને હોપર જેવડો થાય, એમાં અમારે અમારા છોકરાઓને ગામ આવી જતા. તો ચલો મિત્રો, આ તૈયાર થઈ ગયા છે લાડવા. બરાબર છે, બરાબર, રેડી હો. આ વાત બહુ કરો. જય શ્રી રામ. હવે આપણે દર્શન થયા નથી કોઈ દાડો, એટલે બરાબર, કારણ કે આપણે વ્યવહારમાં બહુ આવડ ના હોય એટલે ખ્યાલ ના હોય. સીતારામ સીતારામ. તે બાજુ ચાખી મૂકે. હાલા એ કરી ટેણી, જો ટેણી લાડુ બના, લાડુ બના, ખાવા બેઠો, ખાવા બેઠો, ખાવા બનાવવાના. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણું આ હરિપુરાનો છું ને, હા, જો આ નાના હરિપુરાનો કઈ મોટા હરિપુરાનો, મોટા, જો ભાઈ આ મોટા હરિપુરાનું આ બાળક આપણને સાંજે જ્યારે 4 વાગે શ્રીફળ હોમાઈ જાય ત્યારબાદ આપણને લાડુનો પ્રસાદ લેવા માટેનું આમંત્રણ આપી રહ્યું છે.
ચલો લાડવા જમવા મોટા હરિપુરામાં.
જો મિત્રો, અહીંયા આપણે આ લાડુનો પ્રસાદ મિત્રો તૈયાર થઈ ગયો છે. સાંજે જ્યારે શ્રીફળ હોમાશે ત્યારબાદ મિત્રો આપણે આ લાડુનો પ્રસાદ લેવાનો છે. અને અહીંયા આપણા જે દાદા છે એ લાડુ પર જે ખસખસ ભેરવવાની હોય એ ખસખસ ભેરવવાનું મિત્રો કામ કરી રહ્યા છે. હા, બરાબર, લ્યો. હા, જો દાદાએ આપણે ચાકી લાવવાનું કામકાજ કરે છે. તો બોલો રામચંદ્ર ભગવાન કી જય.